નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં તાજા શાકભાજી વ્યાજબી ભાવે. નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં તાજા શાકભાજીમાં પિસ્તાળીસ વર્ષનો અનુભવ ધરાવતા કાનજીભાઈ ચૌહાણ દરેક ધાર્મિક કાર્યોમાં નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં તાજા શાકભાજીના તદ્દન વ્યાજબી ભાવે વેચાણ કરતા હોય છે અને આ સિઝનમાં લસણ તેમજ માનુકાની ડુંગળી માનુકાની ડુંગળી નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ જોવા મળતી હોય છે તદ્દન વ્યાજબી ભાવે. જો તમને પણ તાજી શાકભાજી જોઈતા હોય તો આવો અમારી નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં, નખત્રાણા વિરાણી રોડ, દર્શન કિનારાની સામે. Story report by Pankaj Kabira, Nakhatrana.
K R Chauhan, Kanabhai Ravji Chauhan, શાકભાજીના વેપારી. મને આજ પિસ્તાલીસ વર્ષનો અનુભવ શાકભાજીમાં ધરાવું છું.
અ, શું શાકભાજીમાં, તાજા શાકભાજીમાં મળતું હોય છે કસ્ટમર?
શાક તાજા શાકભાજીમાં જો કે શિયાળામાં મૂળા, પાલક, વટાણા, વાલોર, મોગરી, કાચા કેળા, મકઈ, ત્રણ જાતની હળદર, અદરક, લીંબુ, પછી સમજી લો કે બધી જાતની આઈટમ ઉનાળાની પણ રાખું છું. ગોવાર છે, ગીસોડા છે, કારેલા છે, ભીંડા છે, કંટોલા છે, તીનસા છે, પરવલ છે, પાલક છે, ફુલાવર છે, કોબી છે, દૂધી છે, રીંગણા ત્રણ જાતના છે. ત્રણ જાતના મરચાં હોય, શિમલા હોય, વટાણા હોય, વાલોર હોય, શીંગુફરી હોય. મારા કને ટોટલી જાતની આઈટમ હું ફ્રેશ તાજી રાખું છું ને વ્યાજબી ભાવ લઉં છું.
કસ
ખોટા ભાવથી મને બહુ વિરુદ્ધ છું. કાળી બજાર શાકભાજીમાં લેવાથી મને બહુ વિરુદ્ધ માણસ છું. નખત્રાણા તાલુકાની અંદર કોઈ પણ કહી ન જાય. જ્યારે ટમાટાના બસો રૂપિયા કિલાના હતા, ત્યારે સિઝનમાં ટમાટા બગડી ગયા ત્યારે બસો રૂપિયા કિલાના હતા, ત્યારે હું ડાયરેક્ટ મંગાવતો, એકસો વીસ રૂપિયા કિલો મારા ગ્રાહકોને બધાને આપ્યા છે. જ્યારે શાક એકસો વીસ રૂપિયા કિલો હતો ત્યારે મેં સાઠ રૂપિયા કિલો આપ્યો છે શાક. પણ મારા કને ખોટા ભાવ કદી લેવાશે નહીં, હું કદી લાવતો નથી. હું એ વસ્તુનો વિરુદ્ધ માણસ છું. વ્યાજબી ભાવ ખીચડીમાં મીઠો પડે એટલો લેવાનો. પહેલેથી મારો વિરુદ્ધ પક્ષનો નેતો છું હું શાકભાજીમાં. મારે એટલે મોટામાં મોટી એલર્જી કે કોઈ દી ખોટો ભાવ લેવો નહીં, તાજો ગ્રાહકને માલ આપવાનો. સિઝનમાંથી ડુંગળીને લસણ જ્યારે નીકળે છે ત્યારે ડુંગળીનો ભાવ છે સત્તરથી અઢાર રૂપિયા કિલો. કચ્છની માનુકાની ડુંગળી બહુ સારામાં સારી અઢાર સોળથી અઢાર ને વીસની વચમાં વેચાય છે, બહુ સારી બાર મહિના રાખવા માટે. ને લસણ વેચાય છે એંશીથી કરીને એકસો વીસ રૂપિયા સુધી જ્યારે નીકળે ત્યારે બહુ માટે. આ લસણ મારો કચ્છ નહીં, બધે મહારાષ્ટ્રમાં જાય છે, ગુજરાતમાં જાય છે, કચ્છ આખામાં મારો લસણ જાય છે. નખત્રાણાનો નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ કાનાભાઈ રવજી. મારો લસણ માધાપરમાં વેચાય છે, મારી દીકરી વેચે છે દર ફેરે દસ ટન. મારી દીકરી ભુજમાં વેચે છે પાંચ ટન ડુંગળી અને લસણ. દર ફેરે સિઝનમાં હોળી પાછળ મારી બે દીકરી, એક દીકરી માધાપર છે, એક દીકરી મારી ભુજ છે, એ પણ બહુ લસણ ને ડુંગળી વેચે છે ને વ્યાજબી ભાવમાં વેચે છે.
ઓકે.
ખુશખબર, ખુશખબર, ખુશખબર! કચ્છ, ગુજરાત અને મહારાષ્ટ્રની જનતા માટે દેશદેવી મા આશાપુરાના પદયાત્રીઓના કેમ્પ માટે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ તાજા શાકભાજી લાવી રહ્યું છે. તાજા શાકભાજી અને fruit Nilkanth fruit and vegetable પદયાત્રીઓ camp માટે ભુજના શાકભાજી માર્કેટિંગના ભાવ પ્રમાણે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ મળશે. તો આવો, અમારી નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં મુલાકાત કરો. સ્થળ: નખત્રાણા વિરાણી રોડ, દર્શન કિરાણાની સામે, નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં. કાનજીભાઈ ચૌહાણ. સંપર્ક નંબર અઠ્ઠાણું સાત એકાણું બાવીસ ત્રણસો બાવન.